પહેલગામમાં થયેલો આતંકવાદી હુમલો અને એની અંદર આપણા દેશના અલગ અલગ ખૂણાએથી પ્રવાસે ગયેલા પ્રવાસીઓના મોત જે થયા છે, એ પ્રકારે આખો દેશ શોકમાં જ્યારે ડૂબી ગયો ત્યારે મને પણ આજ સવારે યાદ આવ્યું કે ભાઈ, આપણે કોલેજમાં જઈને આપણા વિદ્યાર્થીઓને પણ, ભાવિ પેઢી જે છે એને પણ ખબર પડે કે દેશની અંદર શું ચાલી રહ્યું છે, કેવા પ્રકારનું વાતાવરણ થઈ રહ્યું છે. મિત્રો, આ દેશ ગુજરી રહ્યો છે. આપણને બાંગ્લાદેશની શું પરિસ્થિતિ છે, શ્રીલંકામાં શું પરિસ્થિતિ છે, પાકિસ્તાનની શું દશા છે, આ બધું જ આપણે જોઈએ ત્યારે એ બધા જ પાડોશી દેશોની અંદર ભારત એક વિકસિત ભારત તરીકે અગ્રેસર થઈ રહ્યો ત્યારે પાડોશીઓને દેશની અંદર અશાંતિ પેદા કરવા માટેનું જે કૃત્ય કર્યું છે ગઈકાલે, એને આપણે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવા નાપાક પ્રયત્નો કરતા જે આતંકવાદી તત્વોને આપણે જાકારો આપવો જોઈએ. અને આપણો અમારા કરતાં તમે બધા બહુ હોશિયાર છો. વોટ્સઅપના મેસેજથી જે પ્રકારે આપણને જાણકારી થઈ 3 વાગે કે જે રીતે આપણા હિન્દુઓની નિર્મમ હત્યા કરવામાં આવી તે ખરેખર દુઃખદ ઘટના છે. દેશના વડાપ્રધાને ગઈકાલે જ બધી જ બેઠકો કરીને ઘણા બધા આકરા નિર્ણયો લીધા છે અને ભવિષ્યમાં આવું કોઈ કૃત્ય ના કરે અને સમાજ સમાજ વચ્ચે જે ભેદભાવ ઊભો કરવાનો પ્રયત્ન જે વિપક્ષો કે વિદેશીઓ કરી રહ્યા છે, એમને આપણે જાકારો આપીએ છીએ. અને આપણે આજે ગઈકાલે જે 28 આત્માઓ જે મૃત પામ્યા છે, શહીદ થયા છે, એમને આપણે 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપીશું, જેથી એમના આત્માને પ્રભુ શાંતિ આપે અને સદગતિ આપે એવી આપ સૌને વિનંતી.